સુરતમાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં ધરાવાયો અન્નકૂટ. અડાજણમાં BAPS સ્વામિનારાયણ મંદિરમાં ઉમટ્યા ભક્તો. 1300થી વધુ વાનગીઓનો અન્નકૂટ ભોગ ધરાવાયો. બીએપીએસના કોઠારી સ્વામીએ ભક્તોને નવા વર્ષની શુભકામના પાઠવી. આજના નવા વર્ષના દિવસે ભગવાનની વિશેષ પૂજા અર્ચના આરતી કરવામાં આવતી હોય છે, ત્યારે ભગવાન સ્વામિનારાયણને અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો.
આજે નવા વર્ષને લઈને સ્વામિનારાયણ મંદિર ખાતે અન્નકૂટ છે. આ જોઈ શકો છો, 56 ભોગનો થાળ લગાવવામાં આવ્યો છે અને જે પ્રમાણે અત્યારે હાલ ભગવાન સ્વામિનારાયણ બિરાજમાન છે, ત્યારે અલગ અલગ મિષ્ટાનોની અત્યારે હાલ ભોગ ચડાવવામાં આવ્યો છે. મિશન રાજીપો અત્યારે હાલ જોઈ શકાય છે. એક સ્લગ આપવામાં આવ્યું છે કે ભગવાન સૌને રાજીપો આપે એ પ્રમાણેની અત્યારે હાલ જે તસવીરો છે જોવા મળી રહી છે. તમામ જે પિલરો છે એ અત્યારે હાલ મીઠાઈના મિષ્ટાનથી અત્યારે બનાવવામાં આવ્યા છે. એની સાથોસાથ અલગ અલગ જાત ભાતની જે રસોઈ છે એને પણ અત્યારે હાલ બનાવવામાં આવ્યું છે. આપણે જોઈ શકો છો, અત્યારે ભક્તજનો છે એ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત થયા છે.